તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ બાપુની બીજી પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો એ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો બાપુએ બીજી પણ ચેલેન્જ સ્વીકારી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બાપુએ બીજી પણ ચેલેન્જ કરી છે કે જ્યાં લગી વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા હારી જાય અને મારું ભાજપ ના આવે ત્યાં લગી હું મુંડન કરતો રહીશ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે બાપુએ વિસાવદરની ઉપર ચેલેન્જ મારી હતી કે ગોપાલ ઇટાલિયા 10,000 વોટથી હારી જશે અને કિરીટ પટેલની જીત થશે અને જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો હું મારું મુંડન કરાવી નાખીશ. તો ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે અને બાપુએ મુંડન એનું કરી લીધું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક બીજું પણ ચેલેન્જ મારી દીધી છે કે જ્યાં લગી વિસાવદરની અંદર ભાજપ ના આવે ત્યાં લગી હું મુંડન કરાવતો રહીશ દોસ્તો. હાલ આવી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ દોસ્તો તમને ખબર જ હશે કે વિસાવદરની જનતાનું એક જ એવું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયા જીતશે અને ગોપાલ ઇટાલિયાને જીતાડીને પણ બતાવી દીધા છે દોસ્તો. અને આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું છે અને લાખો લોકોની ભીડ જોવા મળી હતી ગોપાલ ઇટાલિયાના સ્વાગત માટે. તો તમને ખબર જ હશે કે એટલા ખુશીમાં હતા કે એટલા આનંદમાં હતા કે વાત જ ના પૂછો દોસ્તો. ડીજે પણ લાવ્યા હતા અને વરઘોડો પણ કાઢ્યો હતો અને ડીજે પણ વગાડ્યા હતા અને ગુલાલ પણ ઉડાડ્યા હતા દોસ્તો, અને ફટાકડા પણ ફોડ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયાનું નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. જનતાએ ગોપાલ ઇટાલિયા માથે ભરોસો રાખીને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે દોસ્તો. તો શું જનતા માટે ટાઈમે ગોપાલ ઇટાલિયા ઊભા રહેશે કે નહીં રહે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાગશે જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ.